હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? મહાદેવ, જય માતાજી. આજે તમારો ભાઈ બહુ મોડો ઉઠીને બ્લોગ ચાલુ કર્યો છે.
સવારના પોરમાં વહેલી અને
હાય મહાદેવ, કેમ છો?
મજામાં.
હમ
મજામાં.
તો આજે આપણે ક્યાં જવાનું છે? હે, ક્યાં જવાનું છે? રામાપીર દાદાએ જવાનું છે. તો કે ફેમિલીને બધા આવજો દર્શન કરવા. તો મિત્રો, આજે અષાઢી બીજ છે, તો અમે લોકોએ એવું નક્કી કર્યું છે કે રામાપીર દાદાના દર્શન કરવા જાશું. અહીંયા અમારા ઘરથી આગળ જ રામાપીર દાદાનું મંદિર છે, તો અહીંયા રામાપીર દાદાના દર્શન કરવા પણ જાશું. પપ્પા જાય છે દુકાને. હાલો મહાદેવ, જય માતાજી.
આગળ
તો મિત્રો ચાલો હવે આપણે થોડુંક સ્નાન બાન કરવું છે, કરી લઉં, પછી સીધા જ ત્યાં ભેગા થઈએ આપણે રામાપીર દાદાના મંદિરે. હાલો મિત્રો, આપણી ઘરે મહેમાન પણ આવ્યા છે. આ છે મારા મોટા બાપુ અને આ છે મારા મોટા બા.
હાય મહાદેવ કોણ?
મહાદેવ, જય માતાજી, જય માતાજી.
મહાદેવ કયો? માતાજી કે
અને આ છે મારી ભત્રીજી દિવ્યાબેન,
કે માતાજી કે
અને આને તો તમે ઓળખો જ છો.
મારી મિસિસ.
હા તો મિત્રો જો, આ અમારા ગામની નદી છે, સામે દેખાય તે મંદિર છે અને અહીંયા માછલાઓને નાસ્તો કરાવીએ છીએ અમે. ભીગાભાઈ મહાદેવ, આ ભીગાભાઈનો છોકરો છે, અહીંયા નાસ્તો કરાવે છે. આ અમારા સુનિલભાઈ છે, સુનિલભાઈ મહાદેવ. તો આવી રીતે કાંઈક માછલાને નાસ્તો ભીગાભાઈ કરાવે છે. અને માછલા બધા તો કેટલા બધા જોઈ લો, આવા માછલા લગભગ તમે ક્યાંય જોયા નહીં હોય. આ અમારા ગામની નદી છે, બહુ મોટી નદી છે, ભાદર નદી કહેવાય છે આને. અને સામે દેખાય તે લોયણ માતાનું મંદિર છે. ચાલો મિત્રો, તો આપણે રામાપીર જાય છીએ. હું ને પપ્પા બે છીએ. પપ્પા છે હારે મારી, પપ્પા ડ્રાઇવિંગ કરે છે, પપ્પા ડ્રાઇવિંગ કરે છે અને હું ગાડી આપું, હું વીડિયો શૂટ કરું. તો આ અમારું ઘર છે, ઘરેથી અમે નીકળી ગયા છીએ અને હવે જઈએ છીએ અમે રામાપીર દાદાના દર્શન કરવા માટે. ચાલો તો સીધા મંદિરે જ મળીએ. તો આપણે મંદિરે પહોંચી ગયા છીએ રામાપીર દાદાના દર્શન કરવા માટે. અને રામાપીર દાદાના દર્શન આવી રીતે થાય છે.
આવી રીતે રામાપીર દાદાના દર્શન થાય છે. ચાલો મિત્રો, તો આ છે રામાપીર દાદાનું મંદિર અને આ એમનો ગેટ છે મોટો જબર. તો આપણે અહીંયા રામાપીર દાદાના દર્શન કરીએ અને રામાપીર દાદાના દર્શન કરીએ. આજે અષાઢી બીજ છે તો આપણે ધન્ય થઈ જાય રામાપીર દાદાના દર્શન કરી અને તમે પણ બધા ધન્ય થઈ જશો. આજે અમારા ગામમાં બીજા રામદેવજી મહારાજનું મંદિર છે, એક આગળ હતું, એમના દર્શન તમને કરાવ્યા. આ બીજા રામદેવજી મહારાજનું મંદિર છે, એમના પણ દર્શન તમને કરાવું. આવી રીતનું કાંઈક લુક છે બધો. આ રોડ છે, ગેટમાંથી આવતા હોય જો તમે જોઈ શકો છો, સામે ગેટ છે, ગેટેથી પગથિયા ઉતરીને આપણે આ રીતે આવવાનું છે. અને સામે દેખાય એ મંદિર છે રામાપીર દાદાનું. અહીંયા સામે કાળભૈરવ દાદાનું મંદિર છે અને આ ભગતજી છે, એમની ગાડી છે. અને ભગત આવ્યા, આપણે ભગત સાથે જ મુલાકાત લઈ લઈ. ભગત જય રામાપીર.
જય રામાપીર, જય રામાપીર.
આ ભગત છે અમારા રામાપીર દાદાના. બધા જય રામાપીર કહી દેજો અને કોમેન્ટમાં જય રામાપીર. તો મિત્રો, આ છે રામાપીર દાદાનું મંદિર. આપણે રામાપીર દાદાના દર્શન કરીએ અને તમને પણ કરાવું. આવી રીતનું કાંઈક લુક છે અહીંયા મંદિરનો. અને આ મંદિરનું
ફેરવા દાદાના.
જય રામાપીર. આ રામાપીર દાદાનું મંદિર છે મિત્રો, તમે જોઈ શકો છો. વિજયભાઈ મહાદેવ. રામાપીર દાદાનું મંદિર છે ને રામાપીર દાદાનો પાઠ છે. ચાલો મિત્રો, તો હવે ઘરે મળીએ. ચાલો મિત્રો, તો ઘરે આવી ગયા છીએ અને હવે રાત પડી ગઈ છે અને હવે અમે મહાદેવના પણ તમને દર્શન આજે પણ કરાવી દઉં. કાલે તો આપણે રાતે કર્યા હતા, આજે પણ કરાવી દઉં. ગેટ બંધ કરી દઉં પેલા વહેલા. અને આ અમારા હનુમાન દાદાની દેરી છે, જો કે મારે કાયમ મોડું જ થઈ જાય છે. અને આ છે મારો હવજ. મહાદેવ હર કહી દે બધાને, મહાદેવ કહી દે, બોલ મહાદેવ. એવું છે. તો મહાદેવના મંદિરે આવી ગયા છીએ અને આરતી તો પપ્પાએ કરી નાખી છે, એટલે મહાદેવનું મંદિર ગેટ બંધ છે. આવી રીતે બહારનો લુક છે કાંક. અને આજે કાંઈક નવું થઈ ગયું છે મારા ઘરમાં, હાવ નવું થઈ ગયું છે. જો તમને બતાવું, મારા મમ્મી આજે ખાટની બદલે આ મંદિરના ઓઠે બેઠા છે. મહાદેવ હર મમ્મી.
મહાદેવ.
મહાદેવ મહાદેવ.
મારા માસીની જોડે મારા મમ્મી બેઠા છે. બે બહેનો એમના સુખ દુઃખની વાત કરે છે અને અમારા નિશુબેન એ બધું સાંભળે છે કે બા અને માસી શું વાત કરે છે. તો આવી રીતનું કાંઈક છે મિત્રો. તો બસ આજનો વિડીયો અહીં લગીને જ. જો મારી ચેનલમાં કોઈ નવા આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, મહાદેવ હર.